ધાનેરાની નદીમાં ફૂલ પાણી.
તો દર્શક મિત્રો, અત્યારે હાલના ખૂબ જ લાઈવ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તમને ખબર હશે કે અત્યારે હાલ ગુજરાતની અંદર ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે અને વરસાદ ધોધમાર વરસી રહ્યો છે અને અત્યારે હાલ એક બાજુ મિત્રો નદીઓમાં પૂર આવવા લાગ્યા છે. તમને ખબર હશે કે મિત્રો અત્યારે હાલ વરસાદ ધોધમાર વરસી રહ્યો છે અને અત્યારે હાલ બનાસકાંઠા, ધાનેરા એવા અનેક નાના મોટા ગામડાઓમાં જે મિત્રો બનાસ નદી વહેતી હતી એની અંદર પૂર આવી ગયું છે અને જે મિત્રો બનાસ નદીના આજુબાજુ રહેતા હતા એમને પણ ખૂબ જ જોખમી ઘટના બની ગઈ છે અને અત્યારે ઘણા બધા લોકો પોતાના જીવ બચાવીને બહાર નીકળી રહ્યા છે. અચાનક જ મિત્રો એટલું બધું પાણી આવી ગયું નદીની અંદર કે બધા ખેતરોમાંથી, ઘરોમાંથી બહાર નીકળી ગયા અને દોડવા લાગ્યા. તો અત્યારે હાલ બિલકુલ લાઈવ સમાચાર હું તમને બતાવી રહ્યો છું. તો મિત્રો તમને ખબર હશે કે વરસાદ અત્યારે હાલ ખૂબ જ પડી રહ્યો છે અને ઘણા દિવસથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને દાંતીવાડા ડેમની સપાટી પણ વધી ગઈ છે. દાંતીવાડા ડેમની અંદર પણ પાણી ખૂબ જ ભરાઈ ગયું છે. અત્યારે હાલ રોજ તમને નવા નવા લાઈવ સમાચાર જોવા મળતા હશે, પણ હું તમને એક બિલકુલ નવો લાઈવ વિડીયો લઈને આવી ગયો છું, તમને બતાવું છું. એ પહેલાં તમે આપણી ચેનલ ઉપર નવા આવતા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો.